નવરાત્રિના તહેવાર દરમિયાન શહેરમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સુરત પોલીસ દ્વારા શાંતિનો કવચ અભિયાન હેઠળ વિશેષ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ યોજનાના ભાગરૂપે શહેરના વ્યસ્ત અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. ચોકબજાર પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારમાં ગઈકાલે રાત્રે આ પેટ્રોલિંગની કાર્યવાહી આયોજિત કરવામાં આવી હતી. પોલીસના અધિકારીઓએ પગપાળા ફરીને આ વિસ્તારમાં સુરક્ષા માટેની તમામ વ્યવસ્થાઓની સમીક્ષા કરી અને સ્થાનિક લોકો અને દુકાનદારો સાથે પણ ચર્ચા કરી હતી. આ અંગે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન લોકોની સુરક્ષા અને શાંતિ જાળવવા માટે અમે પૂર્ણ તૈયારી સાથે છે. ભીડભાડવાળા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોની સુરક્ષાના પ્રત્યેની અમારી સજાગતા દર્શાવવા સાથે સીધો સંપર્ક સાધવાનો છે. આ દરમિયાન લોકોની સમસ્યાઓ પણ સાંભળવામાં આવે છે. આ પહેલ પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન મુજબ શહેરમાં ગરબા અને અન્ય સામૂહિક કાર્યક્રમોની જગ્યાએ પણ પોલીસે સુરક્ષા માટેની વ્યવસ્થાઓ કરી છે. પોલીસની આ કાર્યવાહીને સ્થાનિક લોકો અને દુકાનદારો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. નવરાત્રી દરમિયાન સુરત પોલીસનું આ અભિયાન ચાલુ રહેશે અને શહેરમાં કાનૂની વ્યવસ્થા અને શાંતિ જાળવવા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવશે તેવી જાણ કરવામાં આવી છે.